ભરૂચ એલસીબીની ટીમ વાલિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વટારિયા ગામ પાસે ફતેહસિંહ ચીમન વસાવા પોતાના ખેતરમાં આવેલા ફાર્મ હાઉસમાં જુગાર રમી અને રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે ફાર્મ હાઉસમાં દરોડા પાડતા જુગાર રમતા ફતેહસિંહ વસાવા, વાલિયાના દિવ્યેશ મુકેશ વસાવા, સુરત જિલ્લાના માંગરોળના અશ્વજીતસિંહ રાઠોડ, ઝઘડિયાના ખડોલી ગામના મુકેશ શંકર ભોઈ, અંકલેશ્વર નવીનગરીના જસપાલસિંહ સિકલીગર અને રૂપનગરના મેહુલ દવેને ઝડપી પાડ્યા હતા અને કોસંબાના દિનેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી સ્થળ ઉપરથી રોકડા રૂપિયા ચાર લાખ અઢાર હજાર અને એક લાખ સિત્તેર હજારના ચાર નંગ મોબાઈલ તેમજ પાંચ લાખની ફોર વ્હીલ મળી કુલ રૂપિયા દસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.